ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અંબાજી ખાતે ગબ્બર ત્રણ રસ્તા ઉપર ગજદાર પોલીસ ચોકીનું લોકાર્પણ કર્યું હતું. ત્યારબાદ તેઓએ અંબાજી મંદિરમાં મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું, તેમજ ભાદરવી પૂનમના મેળા અને અંબાજી કોરિડોર અંગે સંલગ્ન અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી.
ગુજરાતના સૌ નાગરિકો માટે આસ્થાનું સૌથી મોટું કેન્દ્ર એટલે માં અંબાનું ધામ અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી ભાદરવી પૂનમનો મેળો એ રંગે ચંગે ઉજવવા માટે તૈયારીઓ કરી લેવામાં આવી છે. આજે વહીવટીતંત્ર જોડે ભાદરવી મેળાની સમીક્ષા બેઠક રાખવામાં આવી હતી અને આ વર્ષે દર વર્ષ કરતા મોટો મેળો, લાખો ભાવિ ભક્તો માટેની વ્યવસ્થાઓ માટેની સંપૂર્ણ તૈયારીઓ, પ્લાનિંગ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવ્યું છે. 1 સપ્ટેમ્બરથી 7મી સપ્ટેમ્બર સુધી ભાદરવી પૂનમનો મેળો અંબાજી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે બી એનથી બી વધુ ભાવિ ભક્તો જોડે, એનથી બી વધુ રંગે ચંગે ઉજવવામાં આવશે.